Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં ચડ્ડી બનિયાનધારી ટોળકી ચોરી કરવા માટે ત્રાટકતી હોય છે. તાજેતરમાં શહેર વડસર વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ચડ્ડી બનિયાનધારી ટોળકી રાત્રિના સમયે એક મકાનમાંથી આખે આખી મિની તિજોરી ઉઠાવીને ભાગી હતી. તે દરમિયાન અવાજ થવાને કારણે સિક્યુરિટી ગાર્ડ જાગી ગયા અને ચોરોને પડકાર્યા હતા. ત્યારે ગાર્ડ પર તેઓએ પથ્થરનો હુમલો કર્યો હતો. ત્યારે ફરીવાર આ ચડ્ડી બનિયાનધારી ટોળકી સમા વિસ્તારમાં આવેલી દર્શનમ સોસાયટીમાં મોડી રાત્રિના સમયે ત્રાટકી હતી. ત્યારે સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં આ ટોળકી કેદ થઈ ગઈ હતી.